બે માણસ છે, ત્રણ બૂટ છે યાર.
અલે જેકાભાઈ, શું કરો?
હા. આ નહીં દેખાતું? કચરું વાળું છું.
કચરો વાળો?
તારા.
હું કહેતો તો.
શું કહેતા હતા?
પૈસા આલો ને કહું 2000 રૂપિયા.
શું આવું પૈસા હોય?
અરે હસી આલો કે યાર.
પૈસા હોય તો હાથે ઉગા કચરો વાળા નવી ડોસી ના લાવ, પેલી જઈ રહી હઈ નહીં.
તે લઈ આવો કે તે.
તમે હાથે એક તો રોટલા કરી ખવડાવવાના, કચરો વાળા, તમે પૈસા માગો.
પૈસા નહીં આચું કે?
નહીં હમુરદા.
હસી હસી યાર કોક કરો.
આજ ખાવાનો ઠેકાણો નહીં.
ઓહો, તો મારા પાસે કોઈ નહીં કયો, શું કરીશું?
તાર કોક તો કરવું પડશે કે.
કોક તો કરવું પડશે પૈસા કમાવાનું.
પૈસા તો કમાવા જ પડશે તાર.
કોક વિચારવું પડશે, એવું કેવું?
હા, કોક વિચારો વિચારો સારું.
હા જેકાભાઈ, એક આઈડિયા છે આપણા ભાઈ.
હા હો હો.
બરોબર, હું કહું.
કયો? હા, અને હા ભાઈ,
એટલે
બદલાઈ ગયો બધું.
તું તો લે ભિખારી કેવો લાગે આખો.
પણ ભિખારનો ધંધો જ કરવાનો આપણે.
આઈડિયા કને આલે છે? હા,
તમે તોય શરૂઆત કરીશું હેરો.
શરૂઆત તો આપડે જઈએ, આપડે ગલ્લા બલ્લા જઈએ.
ધંધાનું મુહૂર્ત કરવું પડશે.
તારો પાડ ધંધો જ કહેવાય રહ્યો, ધંધો કહેવાય.
હા, પણ પડી ગયો. લાય પૈસા.
શેના પૈસા?
ભીખ માંગવા નીકળ્યા છીએ.
એટલે તાર બાપુ તાર માં મેલી જતી હોય.
આજે જ ધંધો ચાલુ કર્યો.
એટલે હવે મેલી ગયા છે.
હારતા લાલ હાથ બતાય, હું કિસ્મત બતાવી દઉં તાર કિસ્મતમાં હું.
તું તારી કિસ્મત જોઈ લે પેલી.
અરે તું લાય ને.
આઈ ગયો કિસ્મત બતાવવા વાળો.
બતાવો બતાવો, આ તો મોટા જ્ઞાની છે યાર.
આ હું જ્ઞાની હોય.
અરે તમે લાવો.
લે જોઈ લે, મોટો જ્ઞાની હોય જોઈ લેજે.
તાર નામ શંકર ને?
મારું નામ શંકર નહીં.
બે છોકરા,
એકે નહીં, હું તો અઢો છું ને.
બે મકાન છે, બંગલા.
અલ્યા ઓમો દુકાનમાં હું નોકરી કરું છું.
તો માય કાંગલી ઓલ્યા જીવી તો મરી જા હેટ.
કતે હોય. આ મારા જે ભિખારી છે આયા હતી.
એ રોજ જરા છે મને.
આવા નવા ભિખારી કશો તે હેડે આવું છું એક.
એકલો હું ઊંધું પડી કોમ કરે.
ઓ લે. બોલા બોલાવો બોલાવો.
મોહેરો બોલાવ હોય. એ ડોહા
હું છે લ્યા?
લાહેડી
અલ્યા, હું નવરો નહીં અત્યારે.
આ આય ડો આ.
નવરો નહીં અલ્યા, મારે કોમ ચાલે હતા.
કે હું નવરો નહીં.
તમે આવો અંદર.
લેહરો ને અંદર. લાય
હું લાય?
પૈસા.
અલે ઓય, હું ઓય મજૂરી કરું છું ને તમે ચોઈ લાઈન આલું પૈસા?
તમે ભીખ માગવા નીકળ્યા છીએ.
હાલ કે ડોહા.
કશું નહીં, તમે નેકરો હોયથી.
આયા પેલાના જેવો ને હર્યો.
હેડો હેડો.
આ કાળિયા ભિખારી.
કનું મોઢું જોઈ તો આજ
હેટ.
જયશંકા, પેલા બે કોણ હતા?
હા, ભિખારી હતા, મારા પાન માગવા આયા હતા.
તે ચમ કાઢી મૂક્યા? હાલ હાલ બોલાય પાછા, હાલ હાલ પાછા બોલાય.
એ બોલાઈ આવું. અલે ઓય, અલે હું નામ છે? અ ભિખારી ભાઈ, પાછા આવો.
લેરો કોક હાલ.
વધારે આલસી.
ઓવો.
પાછા બોલાય ને
ઓવો લે. હુઆ.
માર શેઠ બોલાવું.
શેઠ બોલાવું.
ઓવે હેડો.
પેલા કીધું હોત તો અમાર ધક્કો ના ખાવો પડત ને.
શેઠ, આ બોલા લાવ.
હા, ચમ ભાઈ પાછા જતા રહેતા?
આવો હવે કાઢી મેલ્યા હતા એટલે. હાલો તમે કોક પૈસા પૈસા
ઓય, પાછા મોકલી દીધો તમોન.
તાર
આ મારો નોકર છે અને હું એનો શેઠ છું,
શેઠ હોય તો હાલો તાર.
એટલે એરો પાછા તમોન ના મોકલો. પાછા મોકલું તો હું મોકલું. ઉપરો.
મારી કાંગલી.
બે ડોહા ભેગો થયો તો રૂપિયો ના આલ્યો, પાછા બોલાય
નહીં, આપણે તો લુગરોથી ભિખારી છે ને તો પૈસા ભિખારી મારા છે.
તો આ રૂપિયો ના આલ્યો.
કોઈ રૂપિયા હાલતા નથી, હાલું નહીં કોઈ.
એ હાલો બાબા, કોઈ શકે નહીં, કોઈ દેખાતું જ નહીં.
આ તો તારો બાપનું ઘર હલે.
આ પહેલી વાર ધંધો કરે ને એટલે આ બધું ભૂલી જવાય છે યાર.
ઓય ઓલે યાર ને.
આપણા ઘેર જ આવી ગયા.
લે બીજા.
બીજા જઈશું તો આગળ પાછા. આખું ફોર્મ ફરી ફરી થાચી ગયા,
હા શ્યા કોઈ હાલતું નહીં.
કોઈ ના આલ્યું.
હા, કોક આઈડિયા કરવો પડશે બીજો,
કરો કરો કોક આઈડિયા વિચારો.
વિચારવું પડશે ને. આઈડિયા.
લાલચ આવે લાલચ એટલે પૈસા આવશે.
આવશે.
બરોબર, શું કીધું?
અને ના આવે ને તો આજથી ભીખ માંગવાનું જ છોડી દેવું છે.
હા હા, હવે છોકરું બોલો.
એ બાલક,
બોલો બોલો, હું કોમ છે?
ઇધર આ. હમ ચમત્કારી સાધુ હે.
ચમત્કારી હો?
હા,
હા,
એવું?
બેરો હોય ને બેરો, એનો બોલતો કરી દઉં,
હા, ના હોય.
અને ઓધરો હોય ને એનો ભારતો કરી દઉં.
હું વાત કરો?
એવો ચમત્કારી સાધુ છું હું.
ના હોય તો એ વિદ્યા શીખી લાયા.
કોંગરુ દેશ
હું વાત છે?
ચાલ.
તો મારા એરિયા કોમના માણસ હો, મારે હગું થતું નહીં તે હવન હાથ બતાવવો પડે.
વાહ વાહ વાહ, એવું ચમત્કાર યાર.
તો આવો આવો બાબા, બેહો બેહો ભાઈ, બેહો બેહો
યો બાપા,
બેહો બેહો બેહો. તમે બે હાથ જુઓ, ઉભા રહો. આ હાથ ધોયેલો નહીં, સાફ કરી દો. લે હવે જુઓ,
તો એલા નું લેવા દેવા, આપણે રેખા જોવાની છે.
હા જુઓ, રેખા જોવો ને જે જોવું હોય એ જુઓ.
તારા કિસ્મતમાં બે બાયડીઓ છે,
એવું અત્યારે કઈ નહીં
એ કે નહીં યાર,
પણ કિસ્મતમાં છે, આ રેખામાં દેખાય છે મને.
તે કિસ્મત ને બોલાવો
એ રે અમુક સમય લાગે,
એટલે કિસ્મત ચો જાય?
આવશે.
કિસ્મત ફરવા.
એવું
હવે આવશે, પણ 100 રૂપિયા થશે.
100 રૂપિયાના 500 રૂપિયા આલું, પણ કિસ્મત ને તમે બોલાવો.
કિસ્મત ન કરી આલો.
પણ પેલા હાલો તો ખરા કિસ્મત.
પૈસા આલો, પૈસા.
હા, પૈસા હાલો તાને કિસ્મત આવે ને.
લ્યો 500 રૂપિયા.
500.
ઓહો,
કમ્પ્લીટ થઈ જશે ને?
આપણે ધંધો
છોકરા કો
કમ્પ્લીટ થઈ જશે ને?
Complete complete.
ખરેખર.
એ હા
હા હો,
જો જો.
13મો મહિનો ખરો ને, 13મો, 13મા મહિનાની 13 તારીખ સંબંધ થઈ જશે.
હા,
હા, કશો વાંધો નહીં. તો હું વાટ જોઈ રહ્યો 13મા મહિને.
હા, 13મા મહિના.
એ હા,
હેલો,
લ્યો તા.
એ હા હા હા.
જોયો આપણો આઈડિયા?
જબ્બર આઈડિયા તમારો હો. પેલા હો માં તાર 500 આલ્યા.
500 આલે.
લેહર પકોડી ખાવા.
ના, પકોડી નહીં ખાવી. આ મારું ધોધું હા.